શું કરે ઉષા?
હમ જય માતાજી બધાને. હું જો અત્યારે વાડી આવી ગઈ છે અને અત્યારે વારવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે કરવાનું છે આપણે વાસદું.
શું કામ કર્યું તે આખો દી? હે,
આપણે જો મગ વીણા છે, બીજું કાંઈ નથી કર્યું. મગ એક વીણા.
હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. કાં થોડુંક હમું હમું કરી નાખી. જો કેવું ભેડું છે, વાહેદું ભેડું. અહીંયા કરી હતી અડદની ધાર. હવે ઉષાને મગ વીણા થોડાક. જો આમાં મગ હતા, આંખો તો બરી ગયા બધે. રીંગણીમાં હવે કુકડી જેવો રોગ કંઈક આવી ગયો છે. ઉપર જો પાંદડા ખરાબ થઈ ગયા. આમાં મગ હતા અને આમાં રીંગણી આપણે વાવી છે. રામ રામ, જય માતાજી બધાને. કેમ છે મિત્રો, મજામાં? તો મિત્રો આપણે વાડી આવી ગયા ને આપણે હલનનું કામ રિપેર કરવાનું હતું, તગડાનું. જો આમ ટ્રેક્ટર પડ્યું ને ત્યાં એ થઈ ગયું. થોડુંક વેલ્ડિંગ કરવાનું હતું, થોડુંક તૂટી ગયેલું હતું તો એ રિપેર કર્યું. અને મગ ઉમેરવાના છે, પણ હવે મગમાં આવા લુરખા સોઈટા છે. આ રીતે સીંગું લાગે સોઈટી છે. અને તલમાં તો કાંઈ લાંબુ છે નહીં. આ વેલ્ડિંગના ચશ્મા જો ખિસ્સામાં રહી ગયા છે, કામ કરતા કરતા મૂકી દીધા. હવે ટમેટી તો દેશી છે, નાના નાના ટમેટા દેખાય છે. આમ ઓલી બાજુ કંઈક ટમેટા છે, નાના નાના આવી ગયા છે. અને કંઈક મરચીના છોડવા વાવ્યા છે. મરચીમાં કાંઈ હવે આટલા નાખ્યા, અહીંયા થોડાક નાખ્યા ખાલામાં. હવે મરચાં થાય એમ તો નાના નાના, નાના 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 છે. આ ટાઈપના મરચાં છે ને પાંખા પાંખા. એમાં રીંગણીમાં દબાઈ જાય મરચી. હવે આ મગ ઉમેરી નાખવા હતા, પણ શીંગું કાશી વધારે તો આવી રીતે લાગે ચોઈટી.
આ કયું જનાવર હતું? વહી ગયું. કાચીડો હતો આમ તો. જો ઉષા હવે સાયકલ મંડી આંકો હવે થઈ જાય નવરી. આવું મરચાં આવા પાખા પાખા થઈ ગયા છે ને આવા પાખા પાખા ટમેટા છે. આવા આ દેશી ટમેટા છે ને. હવે સુરજ દાદા જો ઘરે જવાની તૈયારીમાં. તો રીંગણીમાં આજે દવા છાંટવાની હતી, પણ આપણે નવરા થયા જ નહીં. નવરા થયા હોત તો થોડુંક કામ થઈ જાત, પણ થોડુંક વેલ્ડિંગ ને એવું કરવાનું હતું એટલે કાંઈ થયું નહીં. આ તરફ આપણો કપા છે. આ એક ઝાડું સુકાતું જાય છે, ધૂળ નાખી છે, પણ હવે શું થાય. અત્યારે લીંબુડા આવી ગયા પાંખા પાંખા. કામ ન કર્યું કાંઈ?
ચક્કર મારે છે, એક ચક્કર મારે છે સાયકલ એટલે.
હે, સીટ આપણે હમી કરી, આ નીચે બિહારી હતી, ઉષાને અધર પડતી હતી. કાં ઉષા,
હમ એક ચક્કર મારે.
હજી એક ચક્કર મારવી છે? ઘરે નથી જાવ પછી? આપણે જો આનું કામ કંઈક કર્યું હતું, અત્યારે વેલ્ડિંગનું કામ કર્યું હતું. એક કોઈ ભાંગી નાખી હતી અને હાથો કર્યો અને કાંઈ ચપલું મારી દીધું, ખાલી ભંગારમાં પડ્યું, ઠપકારી દીધું. લીંબુડી એક સાઈડમાં લીંબુ આવ્યા, એક સાઈડમાં નથી આવ્યા.
હાલો જો અત્યારે આપણે ઘરે જવાનું છે ને મારા મમ્મી મેણા છે ભેંસ દોવા અને આપણે ઘરે જવાની તૈયારીમાં જ છીએ. તો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય બધાને.
અને ઉષાને સપોર્ટ આપતા રહી ગયો થોડો થોડો, એટલે આગળ ચેનલ હાલ્યા રાખે. કાં ઉષા?
હમ બધા સપોર્ટ આપજો
હા, ઉષા હવે ઉતારવાનું બંધ કરી દેશે,
અમારી ચેનલ આગળ આવે. હા, હું ઉતારવાનું બંધ કરી દઈશ, બધાય સપોર્ટ આપજો, લાઈક કરી નાખજો, હમ સબસ્ક્રાઈબ.
નકર વીડિયો મૂકવાનું નથી થતા. કાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
Bye bye.